ગાગોદર હાઈવે પરના મેવાસા નજીક ઘઉં ભરેલ ટ્રક પલટી. પલટ્યા બાદ ટ્રકમાં આગ ભભૂકી. ઘઉંના જથ્થા તળે દબાઈ જવાથી ચાલકનું મોત નીપજ્યું. કચ્છ જિલ્લાને ઉત્તર ગુજરાત સાથે જોડતા સામખિયાળી રાધનપુર નેશનલ હાઈવે 27 ઉપર આજે વધુ એક માર્ગ અકસ્માતની ઘટના સર્જાઈ હતી. રાજસ્થાન પાસિંગની ટ્રક આડેસર તરફથી મુન્દ્રા બાજુ જઈ રહી હતી, ત્યારે ગાગોદર પાસે આવેલા મેવાસા નજીક અકસ્માતે ઘઉં ભરેલ ટ્રક પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતની આ ઘટનામાં ટ્રકના ચાલકને ઢોળાયેલા ઘઉંના જથ્થા તળે દબાઈ જતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં ચાલકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે તે પહેલાં તેનું મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રકમાં આગ લાગી હતી. રાધનપુર સામખિયાળી નેશનલ હાઈવે પરના મેવાસાથી 1 કિલોમીટર દૂર અકસ્માતે ઘઉં ભરેલી રાજસ્થાન પાસિંગની ટ્રક પલટી મારી ગઈ હતી. ઘઉંના જથ્થા તળે મૂળ રાજસ્થાનના ટ્રક ચાલક સુખવિંદર સિંઘનું મરણ થયું હતું. અકસ્માત બાદ ટ્રકમાં વિકરાળ આગ ફાટી નીકળી હતી. ગાગોદર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. માહિતી આજરોજ બપોરે 3 વાગે પ્રાપ્ત થઈ હતી.